આ વાતોને જીવનભર ગુપ્ત રાખવી જોઈએ, અન્યથા તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. નંબર વન, ઘરની વાતો બહાર ના ફેલાવો. ચાણક્ય નીતિ અનુસાર તમારે ક્યારેય પણ તમારા ઘરની ખામીઓ કોઈ બહારના વ્યક્તિ સમક્ષ વ્યક્ત ન કરવી જોઈએ. તેના કારણે તમારા પરિવારને સમાજમાં બદનામીનો સામનો કરવો પડી શકે છે. જો દુશ્મન તમારા ઘરની ખામીઓ વિશે જાણશે તો તે તેનો ફાયદો ઉઠાવવામાં મોડું કરશો નહીં. નંબર ટુ, ગુપ્ત ઔષધિઓની જાણકારી. ચાણક્ય નીતિ જણાવે છે કે વ્યક્તિએ કેટલીક દવાઓ વિશેની માહિતી ગુપ્ત રાખવી જોઈએ, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સિદ્ધ દવાઓનો ઉપયોગ અન્યની સારવાર માટે થવો જોઈએ. જો કોઈ ખોટો વ્યક્તિ તેમના વિશે જાણશે તો તે કોઈને નુકસાન પહોંચાડી શકે છે. નંબર થ્રી, વ્યક્તિગત વિવાદો. ચાણક્ય નીતિ અનુસાર વિવાહિત જીવનની કેટલીક વાતો હંમેશા ગુપ્ત રાખવી વધુ સારું છે. સામાન્ય રીતે પતિ પત્ની વચ્ચે થોડીક તકરાર થતી હોય છે, પરંતુ ક્યારેય ગુસ્સે થશો નહીં અને દાંપત્ય જીવનમાં આવતી ગડબડ વિશે કોઈને કહો નહીં. નંબર ફોર, લાગણીઓમાં વહેવું. આચાર્ય ચાણક્ય એ પણ તેમની ચાણક્ય નીતિમાં ઉલ્લેખ કર્યો છે, જો કે તમારું ક્યાંક અપમાન થયું હોય તો લાગણીમાં આવીને ભૂલથી પણ તેને કોઈની સમક્ષ વ્યક્ત ન કરો. અપમાન વિશે વાત તમારે કોઈને ન કરવી જોઈએ, કારણ કે આનાથી તમે સમાજમાં હાસ્યનો પાત્ર બની શકો છો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ધન્યવાદ.